વિડીયોમાં સ્વાગત છે મિત્રો. હું Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે આજે વાત કરશું પ્રસારણ ભારતીમાં છે ભરતી છે મિત્રો, આવી છે બે હજાર પચીસમાં. તો આપણે એના માટે કુલ એકસો ને છ જગ્યા પર ભરતી છે મિત્રો. અને પગાર ધોરણની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા પગાર છે. છેલ્લી તારીખ છે ચાર નવ સુધીમાં અહીંયા તમે અરજી મિત્રો કરી શકો છો. તો ખાસ કરી આપણે તમામ અપડેટ મિત્રો આપણા વિડીયોમાં મેળવવાના છીએ અને વીડિયો છે વધુ વધુ શેર કરો તો પણ ઘણા બધા ઉમેદવારને મિત્રો લાભ થઈ શકશે. આગળની વાત કરીએ તો આગળની વાત કરીએ મિત્રો, પગાર ધોરણની થોડીક એવી વાત કરી દઈએ મિત્રો. તો આપણે વાત કરીએ પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો ત્રીસ હજારથી લઈ અને ચાલીસ હજાર રૂપિયા છે મંથ પગાર છે, એટલે એક મહિનાનો પગાર છે મિત્રો રહી શકે છે. અને ઓછામાં ઓછા વર્ષની વાત કરીએ તો પાંત્રીસ વર્ષ અને મહત્તમ છે એટલે ચાલીસ વર્ષ કરતાં ઉંમરની મર્યાદા તમારી ન હોવી જોઈએ. હજી ફી છે સત્તાવાર સૂચના સંદર્ભમાં લેવામાં આવશે, એટલે તમારે સૂચના પ્રમાણે છે એની તમે ફી પણ મિત્રો તમારે ચૂકવવાની રહેશે. આગળની વાત કરીએ પસંદગી કઈ રીતે મિત્રો થવાની છે, તો પસંદગીની વાત કરીએ મિત્રો તો અરજી તપાસ, લેખિત કૌશલ્ય અને બંને કૌશલ્ય બંને રીતે થશે મિત્રો. ઇન્ટરવ્યૂ આધારિત વોઇસ ટેસ્ટ લેવામાં આવશે મિત્રો. તમે કઈ રીતના સારું બોલી શકો છો, હિન્દી અથવા ગુજરાતી બંનેમાં કઈ રીતે તમે સારું એવું તમે પરફોર્મ કરી શકો છો મિત્રો. અંતિમ મેરિટ રહેશે, બરાબર? મેરિટ યાદી છે અંતિમ રહેશે, એના આધારે તમારું સિલેક્શન છે એ આ ચાર સ્ટેપમાં થશે. તો ખાસ કરીને આ ચારે ચાર સ્ટેપ છે એ તમારે જોઈ લેવાના રહેશે મિત્રો, બરાબર? આગળની વાત કરીએ તો પ્રસારણ ભારતીમાં બે હજાર પોસ્ટ માટે છે મિત્રો, બે હજાર પચીસમાં પોસ્ટ માટે નામ ખાલી જગ્યાની વાત છે. તો ઘણી બધી જગ્યાઓ મિત્રો અહીંયા આપેલી છે. આસિસ્ટન્ટ માટે છે, કોપી એડિટર માટે છે, કોપી એન્ટ્રી માટે હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, બરાબર બધા માટે છે. તમે ખાસ કરી આ બધી એકવાર છે મિત્રો એ તમે રીડ કરી લેજો, અથવા તમારે સ્ક્રીનશોટ મિત્રો લેવો હોય તો તમે સ્ક્રીનશોટ પણ અહીંથી લઈ શકો છો, બરાબર? આ બધી ભાષાઓ આપેલી છે, એ ભાષા માટે તમારે રિપોર્ટિંગ કરવાનું હોય છે કામ મિત્રો, એટલે ખાસ કરીને તમારે કઈ કઈ ભાષામાં તમે બોલી શકો છો એ એના આધારે હોય છે. તો ખાસ કરીને એકવાર બધી વિગતો ચેક કરી લેવી, બરાબર? આગળની વાત કરીએ તો પ્રસારણ ભારતી માટે મિત્રો વાત કરીએ તો પ્રસારણ સંસ્થા છે, બરાબર, વિવિધ છે, એકસો છ જગ્યા પર ભરતી છે અને શરૂઆતની તારીખ વીસ આઠથી ફોર્મ ભરવાના મિત્રો શરૂ થઈ ગયા છે અને છેલ્લી તારીખની વાત કરીએ તો ચાર નવ સુધીમાં તમે ફોર્મ અહીંયા ભરી શકો છો. અરજી તમારે છે ઓનલાઈન કરવાની રહેશે મિત્રો. એના માટે ખાસ કરી અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પણ મિત્રો અહીંયા આપેલી છે. આ વેબસાઇટ ઉપર જઈ અને તમે છે મિત્રો અહીંયા ફોર્મ ભરી શકો છો. ખાસ કરીને આ વેબસાઇટની તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો, નો ડાઉટ, કોઈ પ્રશ્ન નથી. આગળની વાત કરીએ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ, સ્નાતક સાઉન્ડ વીડિયો એડિટિંગમાં અથવા ડિગ્રી ડિપ્લોમા, પત્રકાર જીપી કોઈપણ વિષયમાં ડિગ્રી, જર્નાલિઝમ ડિગ્રી અથવા કોઈપણ તમારી હિન્દી ડિગ્રી, વધુમાં વધુ બે વર્ષનો કાર્ય અનુભવ હોય અથવા પ્રિન્ટ ટીવી, રેડિયો અથવા ડિવિઝન રેડિયો હોવા જોઈએ. તો આ ખાસ કરીને શૈક્ષણિક લાયકાત છે મિત્રો. આમાંથી કોઈ પણ તમે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે છે અહીંયા ફોર્મ છે મિત્રો ભરી શકો છો. તો આપણે આ રીતના વીડિયો હતો. વીડિયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વધુ વધુ શેર કરો તો પણ ઘણા બધા છે ઉમેદવાર તૈયારી કરતા હોય એને પણ મિત્રો લાભ મળી શકે છે. આપણા ડેલી વીડિયો છે ભરતીનો, ભરતીના વીડિયો અને આપણી યોજના લગતા સરકારની તમામ અપડેટ મિત્રો આપણા ચેનલ ઉપર મૂકતા હોય છે. સાચી અને સચોટ મિત્રો માહિતી હોય છે, એટલે કોઈ કાંઈ મૂંઝાવું નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં. કોઈ પણ જાતના પ્રશ્ન હોય એજ્યુકેશનને લગતા તો પણ તમે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જણાવી શકો, તો પણ તમારું સોલ્યુશન મિત્રો છે અમે વહેલી તકે તમને આપી દઈશું. મળી નવા વિડીયોમાં. જય હિન્દ.